હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું વાટીદાળના તલોદના ખમણ. જો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરો. મેં અહીંયા પાંચસો ગ્રામનું પેકેટ લઈ લીધું છે, તેમાં અડધું કાઢી લીધું છે. જેટલા બનાવવા હોય તેટલું આપણે તેમાંથી કાઢી લેવું. ત્યારબાદ આપણે પાણી નાખી અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. બેટર જ્યાં સુધી થીક ન થાય ત્યાં સુધી તેને હલાવી રાખવું. ત્યારબાદ આપણે તેને પંદરથી વીસ મિનિટ ઢાંકીને મૂકી દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, આપણે સરસ રીતે ખીરું પાછું હલાવી લઈશું. મેં અહીંયા સ્ટીલની પ્લેટ લઈ લીધી છે, તેને તેલ વડે આપણે ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ ઢોકળિયામાં ગરમ પાણી આપણું રેડી થઈ ગયું છે. ત્યારબાદ આપણે બેટરવાળી ડીશ તેમાં મૂકી દઈશું, પંદરથી વીસ મિનિટ થવા દઈશું. ત્યારબાદ આપણે ઢાંકણું ઢાંકી દઈશું, પંદરથી વીસ મિનિટ તેને થવા દઈશું. મેં અહીંયા ખમણની કઢી બનાવવા માટે બે ચમચી બેસન લઈ લીધું છે, તેને સરસ રીતે ચાળી લઈશું. ત્યારબાદ આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ લઈને મિક્સ કરી દઈશું. મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી નાખીને બેટર તૈયાર કરી દીધું છે. ત્યારબાદ કઢાઈ લઈ લઈશું, તેમાં થોડું તેલ નાખી અને એક ચમચી જેવી રાઈ નાખશું. સરસ રીતે રાઈ થયા બાદ આપણે તેમાં તૈયાર થયેલું બેટર નાખી દઈશું અને સરસ રીતે આપણે તેમાં મિક્સ કરી દઈશું.
બેથી પાંચ મિનિટ રાખ્યા બાદ તૈયાર છે આપણી ખમણની કઢી. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખમણને ચેક કરી લઈશું. ચેક કર્યા બાદ આપણે તે પ્લેટને બહાર કાઢી લઈશું અને ઠંડી થવા દઈશું. ત્યારબાદ આપણે ખમણને કિનારેથી છૂટું પાડી દઈશું અને તેના પીસ કરી લઈશું. જે સાઈઝના પીસ આપણે જોઈએ એ સાઈઝના પીસ આપણે કરી લેવા. ઓકે,
One, two, three, four.
જો તમે જોઈ શકો છો, મારા પીસ રેડી થઈ ગયા છે, એકદમ પોચા સરસ થઈ ગયા છે. ત્યારબાદ આપણે એક વઘાર્યું લઈ લઈશું, તેમાં તેલ નાખી દઈશું. ત્યારબાદ તેમાં આપણે બેથી ત્રણ ચમચી રાઈ નાખી દઈશું, સારી રીતે થવા દઈશું.
One, two, three, four.
રાઈ ફૂટ્યા બાદ આપણે તેમાં લીલા મરચાં નાખી દઈશું. ત્યારબાદ આપણે આ વઘાર ખમણ ઉપર સરસ રીતે પાથરી દઈશું.
One, two, three, four.
તૈયાર છે આપણા વાટીદાળના ખમણ. ત્યારબાદ આપણે લીલા ધાણા ખમણ ઉપર નાખી દઈશું. ત્યારબાદ આપણે ખમણને કઢી સાથે સર્વ કરી લઈશું અને તૈયાર છે આપણા વાટીદાળના ખમણ.